શૈતાનિરજીમ બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. સલામ અલૈકુમ. હું Missam Raza Abedi. હું અત્યારે છું નજફ અશરફના એરપોર્ટ ઉપર. હું અત્યારે જવા માટે નીકળ્યો છું India ને આ દોઢ વર્ષ થઈ ગયું છે, દોઢ બે વર્ષ. ઇન્શાલ્લાહ આફ્ટર લોંગ ટાઈમે હું ઘરે જઈશ ને મને અહીંથી જવાનું મન નથી થતું, પણ શું છે, જવું પડે એવું છે. ઇન્શાલ્લાહ હું તમને હવે સિનેમેટિક તમને દેખાડીશ. તમે ત્યાં જઈને જોજો, મળજો, મુલાકાત કરજો. ઇન્શાલ્લાહ જો તમે મહુવાના હોય તો મને મહુવામાં મળજો. હું Ahemdabad માં એક ભાઈબંધને બોલાવ્યો છે, બે ત્રણ જણાને, ભાઈબંધ દોસ્તાર આવશે અને Ahemdabad થી ડાયરેક્ટ મહુવા. ઇન્શાલ્લાહ હવે ડાયરેક્ટ મળીએ. ઉપર હું જઈશ, હમણાં બોર્ડિંગ પાસ આવી ગયું છે, ઉપર હું જઈશ ને તમને મળીશ. Najaf Airport છે, સામે બોર્ડિંગ થાય છે, બોર્ડિંગ થઈ ગયું છે આપણે નજફ એરપોર્ટે. અહીંયા હુક્કાના ફ્લેવર છે, ડબલ એપલ, ફિર યા મિક્સ ફ્રૂટ, કીવી, ગ્રેપ્સ. હજી સ્ટોક ખાલી છે. આ બાજુ સ્ટોક છે, કીવી છે, ગ્રેપ્સ છે, સ્ટ્રોબેરી છે. Najaf Airport છે માશાઅલ્લાહ. તમે જોઈ શકો છો આ નજફ એરપોર્ટમાં મોટી જબરી દુકાનો છે, સિગરેટોના બંડલ ડાયરેક્ટ. અલહમદુલિલ્લાહ અહીંયા બહુ સારું છે. આ મીઠાઈના બોક્સ છે, આવા બધા બેનર છે, નંગ વગેરે છે, દૂરે નજફ છે. આ બધા મોટી મોટી દુકાનો છે, તમે જોઈ શકો છો. આ Najaf Airport છે. મિન્ટ, સિગમ વિગમ વગેરે બધું છે. આ ફૂડ સેન્ટર છે, ટાઈગર વાગર ને બધું મળે છે, કોલ્ડ ડ્રિંકને તમે જોઈ શકો છો. ફ્રૂટ જ્યુસ બને મળે છે, મીઠાઈઓ મળે છે, આ વેફરો બધું છે. હું નજફ એરપોર્ટમાં છું, હમણાં થોડીક વારમાં નીકળવાનો છું. બસ બધું થઈ ગયું છે, બસ હવે ફ્લાઇટમાં બેસવાનો ટાઈમ છે. હવે થોડીક વારમાં બધું થઈ ગયું છે. ઇન્શાલ્લાહ હું India પહોંચીને હવે ડાયરેક્ટ તમારી સાથે મુલાકાત કરીશ કે ફ્લાઇટના થોડાક સિનેમેટિક તમને એડ કરી દઈશ, તો તમે લોકો ફ્લાઇટનું જોઈ જોઈ લે. Ahemdabad નું થોડુંક રેકોર્ડિંગ હશે, શૂટ આવશે, એ તમને પણ દેખાશે. અલહમદુલિલ્લાહ બસ હવે ટાઈમ આવી ગયો છે નીકળવાનો. અહીંયા લાઈન લાગી છે, આપણે લાઈનમાં ઊભા રહી જઈએ. આપણે અંદર જઈને આપણે ફ્લાઇટના સિનેમેટિક નાખીશ. અલહમદુલિલ્લાહ આપણે આવી ગયા છીએ, હવે ફ્લાઇટમાં જવાનું છે. બસ થોડીક જ વાર છે.
થોડીક વારમાં બેસવાના છીએ ફ્લાઇટમાં, પછી હું તમને India પહોંચીને તમને ડાયરેક્ટ હવે સૂન સીટ બતાવીશ. બસ બેઠું છું થોડીક વારમાં. Iraq Airways, Najaf Airport, Iraq Air. માશાલ્લાહ, તમે જોઈ શકો છો. માશાલ્લાહ, તમે જોઈ શકો છો, Iraq એરવેઝ છે. આપણો સીટ નંબર છે અઠ્યાવીસ, ઈ અઠ્યાવીસ. જે હવે આપણે જઈએ છીએ ઇરાકી એરવેઝ. હા ભાઈ રસ્તામાં ઊભા રહી ગયા છે સેલ્ફી લેવા માટે, સેલ્ફી. હવે ફ્લાઇટમાં બેસવા જાઉં છું. બસ હવે અહીંયા પહોંચીને, India પહોંચીને મળીએ. બસ હવે જો આપણે અંદર એન્ટ્રી થઈ છે, અંદર એન્ટ્રી થઈ જાય એટલે આપણે બસ સીટની બોર્ડિંગ પાસ લઈ લીધું છે, ટિકિટ બતાવી દીધી, સીટ મળી ગઈ છે અઠ્યાવીસ, એ અઠ્યાવીસ. હમણાં સીટ મળી જશે થોડીક વારમાં. બિઝનેસ ક્લાસ છે, આગળનો એરિયો, પાછળની તરફ લોકલ છે. આપણે ક્યાં લેવાની? હા, બિઝનેસ ક્લાસ પણ નથી, આ પેલા પાયલોટો માટે છે.
قريبا إلى مطار Ahemdabad الدولي. ستستغرق رحلتنا ثلاث ساعات وخمسون دقيقة، وسنحلق على ارتفاع سبعة وثلاثون ألف قدم.
ટર્નિંગ લે છે ભાઈ.
لسلامتكم يرجى ربط أحزمة المقاعد وجعل مساندها الخلفية بوضع عمودي.
એરપોર્ટમાં ફ્લાઇટમાં બેસી ગયો છું. ઠીક છે, અલહમદુલિલ્લાહ, તમે જોઈ શકો છો.
Ladies and gentlemen, good evening. On behalf of Iraq
હવે સીટ બેલ્ટ બાંધી દીધી છે, કુર્સી કી પેટી બાંધી દી હે, કુર્સી કી પેટી બાંધી હે. હવે નીકળીએ છીએ. બસ હવે રનિંગ માટે, ફ્લાઇંગ માટે તૈયાર છે. વાહ, માશાઅલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ. નજફ હરમ નથી દેખાતું અહીંથી, હરમ આગળ આવે છે ને. માશાઅલ્લાહ નજારો છે ભાઈ નજફનો. સબીલ શરૂ થઈ ગઈ છે, પાણી અલહમદુલિલ્લાહ આવી ગયું છે. હમણાં થોડીક વારમાં જમવાનું પણ આવશે. વિન્ડો સીટ મળી નથી, આ સીટ છે આપણી. અહીંયા ચાચાને થોડીક વાર બેઠા હતા, આ ચાચાની સીટ છે. ચાચા કે હવે મારે નથી બેહવું કે. હવે હું આવી ગયો વિન્ડો સીટ ઉપર. હવે ડાયરેક્ટ Ahemdabad લેન્ડિંગનો વિડીયો આવશે, વિડીયોમાં બન્યા રહેજો. જમવાનું આવી ગયું છે, જમવાનું આવે છે થોડીક વારમાં, જમવાનું આવે છે થોડીક વારમાં, લઈને આવે છે બેન. અહીંથી હમણાં એક ભાઈ નીકળશે, આ જે ગેટ છે એમાંથી ભાઈ નીકળશે, લઈને આવશે આપણી માટે. સદીક, સલામ અલૈકુમ. મમનૂન મસ્કુર. Iraq એરનો ફાસ્ટ ફૂડ આવી ગયો છે ડબ્બો. હું છે જમવાનું આમાં જોઈએ, આમાં ફ્રૂટ છે, એક પાઉં છે, ચમચી વગેરે છે, ચોકલેટ છે. અને આમાં શું છે કે ખબર નહીં, ચાવલ જેવું કાંઈક હશે. જમવાનું તો આવ્યું છે, માશાલ્લાહ છે. ચાય પણ આમાં આવવાની છે. કબાબ આવ્યા છે, કબાબ, નાન ને હજી એક ચા હમણાં આવશે. આ પનીર છે, ચા હમણાં આવશે થોડીક વારમાં.
Kuwait, Kuwait, Kuwait છે ભાઈ, કુવૈત. ક્યાં માશાઅલ્લાહ સિટી હે. જો તો ખરી, આમ ઉપરથી આમ નામ એવી દેખાય છે. કઈ સિટી છે ખબર? કયું દેશ છે? કુવૈત. જો કુવૈત આવી ગયો, કુવૈત. આપણે અહીંયા બટરફ્લાય બ્રિજ બનાવ્યા ને એ તો હમણાં બનાવ્યા Ahemdabad ની અંદર, બાકી અહીંયા વર્ષોથી જૂનું હાલે છે બટરફ્લાય બ્રિજ. આ બધા બ્રિજ છે, બટરફ્લાય બ્રિજ. હા, Ahemdabad આવી ગયું છે. Ahemdabad થોડીક વારમાં આવશે, હજી આવ્યું નથી. લેન્ડિંગ થાય પછી ખબર પડે. નીકળી ગયા છીએ. Welcome to Ahemdabad આવી ગયું છે. ઇમરજન્સીમાં અમારે બહાર આવવું પડ્યું.
તો ક્યારના આવી ગયા છીએ. માશાઅલ્લાહ, અલહમદુલિલ્લાહ પહોંચી ગયો છું. ઠીક છે, હવે કાંઈ નહીં, કોઈને ચિંતા બિંતા કરવાની નથી. લિફ્ટમાં ચડી ગયો છું. કાન બંધ થઈ ગયું છે એટલે તકલીફ થઈ ગઈ છે અત્યારે. હવે એ પહેલાં મારે એ સેટ કરવું પડશે, એટલે હું જલ્દી ઉતરી ગયો છું. એમાં વિડીયો બનાવવાનું રહી ગયું છે. હવે હું કરું છું, આગળ પાછું જાઉં છું, સેટિંગ કરું છું. ના તો વધારે આગળ આવી ગયા છીએ, કારણ કે મારે આમાંથી હાલવું હતું. જો આવી ગયું, આપણે પહોંચી ગયા ઇમિગ્રેશન સેન્ટરે. હું તમને અંદર જાવ દેખાડું છું. સવારના ચાર વાગ્યાનું કીધું હતું, પણ આ લોકોએ એને ત્રણ સવા ત્રણ વાગે પહોંચાડી દીધા છે અમને. વાંધો નહીં, થોડાક મોડા પડશો, વાંધો નહીં તમ તારે. એટલે આપણે પહોંચી ગયા છીએ અલહમદુલિલ્લાહ Ahemdabad. હું ખાલી એક ફોન કરી દઉં ખાલી, એટલે વાત થાય પૂરી. ઇમિગ્રેશન ટોયલેટ ઇમિગ્રેશન કરવાનું છે એક્ઝેક્ટ વીસ પચીસ મિનિટ જેવું થાય. Ahemdabad પહોંચી ગયો છું, જાઉં છું હવે ઇમિગ્રેશન થઈ કરાવવા જાઉં છું. ઇમિગ્રેશનમાંથી એક્ઝેક્ટ થશે. ત્રણ વાગ્યાના પહોંચી ગયો છું, સવા ચાર થઈ ગયા છે ને આ ઇમિગ્રેશનમાં બહુ વાર લગાડે છે. આ Ahemdabad Airport વાળા કઈ ધ્યાન નથી દેતા હરખું. લાઈનો આખી ભરી લે, લાઈનમાં નથી હાલતા. એમાં એક એક બે તો ઓલા ભાઈ રજા પાડી દીધી છે ઇમિગ્રેશન વાળાએ. આવ્યા કાંઈ છે નહીં. कस्टम वालों ने पकड़ा था, कस्टम वाले बोल रहे हैं कि गोल्ड लेके आया। मैं कहाँ से गोल्ड लेके आता यार, गरीब बंदा हूँ मैं यार, गरीब बंदा हूँ, अपना बंदा आ रहे लेने के लिए यार, गरीब बंदा है अपन, गरीब बंदा है, कोई लेके आएगा गोल्ड वोल्ड वगैरह, कैसी बातें कर रहे हैं। અલહમદુલિલ્લાહ હું મોવા પહોંચી ગયો હતો અને Ahemdabad થી મોવાનું જે રસ્તાનું રેકોર્ડ નથી થયું શૂટ, કેમ કે મોબાઈલમાં ચાર્જિંગ નહોતું ને મારી તબિયત પણ થોડી ખરાબ થઈ ગઈ હતી, એટલે તે આ થોડોક વિડીયો મોડો અપલોડ કરું છું. હવે તમને મોવાના વિડીયો અપલોડ દેખા જોવા મળશે, જીમના, પછી મોવાના અઝાદારીના પ્રોગ્રામ, મોવાના તમામ પ્રોગ્રામ તમને જોવા મળશે ઇન્શાલ્લાહ. તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે તમને મોવાના અલગ અલગ નજરા નજરાના જોવા મળશે. ઠીક છે, હવે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો તો તમને બધા વિડીયો હું જ્યારે અપલોડ કરું તમને મળી જશે. Thank you, શુક્રિયા.